નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. આણંદના અંબાવ ગામે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર બે યુવાનોને જીવતા સળગાવવાનો પ્રયાસ, ગંભીર રીતે ઇજાગ્રસ્ત ભરતભાઈ પઢિયારે આપ્યું નિવેદન. આણંદના અંબાવ ગામમાં બે જણને જીવતા સળગાવવાનો પ્રયાસ, ઈસમને સળગાવવાના પ્રયાસનો લાઈવ વિડીયો થયો વાયરલ. મહિલા સરપંચ સહિતના ઈસમો પર સળગાવવાના પ્રયાસનો આરોપ. ગંભીર ઇજાગ્રસ્ત કેવલ અને ભરત પઢિયારને વડોદરા લવાયા. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ઇજાગ્રસ્તો સારવાર હેઠળ. ગામના સરપંચ કોકિલા પઢિયાર સહિત ચાર લોકો સામે રોષ. ભ્રષ્ટાચારની રજૂઆત કેમ કરી તેનો રોષ રાખી સળગાવી દેવાનો પ્રયાસ કરાયો. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ગંભીર ઇજાગ્રસ્ત ભરતભાઈ પઢિયારે આપ્યું નિવેદન. રોડના કામમાં ભ્રષ્ટાચારની ફરિયાદ કરી એટલે માર માર્યો. સરપંચ કોકિલાબેને મારો હાથ પકડી રાખ્યો અને તેમના પતિએ મને સળગાવ્યો.
અમે ગામમાં પંચાયતમાં ભ્રષ્ટાચાર થયેલો એટલે આઠ દસ બે હજાર પચીસના રોજે અરજી આપેલી જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, વિકાસ કમિશનર, મુખ્યમંત્રીશ્રીને.
હા. હા.
આટલા બધા બે માસ થવા છતાં કોઈ નિર્ણય નહીં લેવાથી અમે ન્યૂઝ ચેનલ પર એના ન્યૂઝ નિવેદનો આપેલા.
હમ. હમ.
જે દિવસ નિવેદન આપ્યા તે દિવસ સરપંચના બાબુએ એમણે મને એમના પતિ પર ધમકી આપી, પછી ધમકી આપી.
હા. અલા હા. હા.
પછી બીજી દિવસ ફરી પાછી બીજા ભાઈઓ દ્વારા ધમકીઓ સંદેશો મોકલાવ્યો કે તમને જીવતા છોડીશું નહીં.
હમ. હમ.
બીજો દિવસ મારે મારે ઘરે ભજન હતું એટલે હું દરણું દરાવવા માટે ગયેલો, એટલે વાઘરીવાસમાં માણસો કહેવા ગયેલો.
હમ.
તો મને એમણે એમની ઇકો ગાડી લઈને સરપંચ શ્રી કોકિલાબેન, એમના પતિ દિનેશભાઈ, એમના પુત્ર નિલેશભાઈ, રાજેશભાઈ અને એક એમનો ભત્રીજો, બધા ઇકો ગાડી લઈને આવ્યા અને મને ગરદા પાટુનો માર માર્યો.
હમ.
મને મારતા મારતા ગામ વચ્ચે લાયા અને કોકિલાબેને મને પકડી રાખ્યો.
હમ.
તમને કોઈ સળગાવી દીધું?
બહુ બોલશો નહીં, ડૉક્ટરે ના કીધું મારું. શાંતિ રાખો.
કોકિલાબેને મને પકડી રાખ્યો. એમના છોકરા નિલેશભાઈએ પેટ્રોલ નાખ્યું અને રાજેશભાઈ દિવાસળી ચાવડી અને દિનેશભાઈએ લાત મારી મને ફાડી નાખ્યો.
ઓકે.